ફ્રેન્ડ્સ, આ રસોડે જ્યારે વાનગી બને ને ત્યારે અદ્ભુત અને એકદમ ઉત્તમ હોય છે. આજે આપણે શીખવાની છે સરસ મજાની મોન્સૂન સ્પેશિયલ વાનગી અને સાથે સાથે શ્રાવણ માસની સ્પેશિયલ વાનગી. ચાલો તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. નીત નવી વાનગી શીખવા અને તમને શીખવાડવા હું આજે આવી પહોંચી છું વર્ષાબેનના ઘરે. ચાલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણી માટે આજે કઈ ઇન્ટરેસ્ટિંગ વાનગી સાથે આવ્યા છે. કેમ છો વર્ષાબેન?
એકદમ મજામાં.
આજે તમે કઈ વાનગી સાથે આવ્યા છો?
આજે સૌમ્યા આપણે રીંગણના સ્ટફ પકોડા બનાવીશું.
ઓકે, એટલે મોન્સૂન સ્પેશિયલ વાનગી તમે સાથે લાવ્યા છો.
હા હા હા
બરાબર, એટલે એક સરસ મજાના રીંગણના સ્ટફ પકોડા આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
હા હા.
કેટલા મિનિટમાં રેડી થશે?
લગભગ સ્ટફિંગ ભરવાનું અને ખીરું બનાવવાનું 15 એક મિનિટમાં તૈયાર થઈ જશે.
ઠીક છે, તો આપણે પહેલાં સામગ્રી જોઈ લઈએ.
ચોક્કસ. ગ્રીન ચટણી છે, કાંદા, મરચાં, હિંગ, અજમો, લાલ મરચું, રવો, હળદર, કોથમીર, લીલું લસણ, ઝીણા કેપ્સિકમ, મીઠું, પનીર, શિંગદાણાનો ભૂકો, આદુ મરચાં, તળેલા રવૈયા, તેલ અને પાણી.
ઠીક છે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
આપણે પહેલાં સૌમ્યા છે ને તો આનું સ્ટફિંગ બનાવી દઈએ.
ઓકે.
એટલે આપણે લઈશું પનીર.
હમ.
તમને વધતું ઓછું જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો છો.
જી.
આપણે એમાં નાખીએ શિંગદાણાનો ભૂક્કો.
બરાબર, પનીર, ત્યારબાદ શિંગદાણાનો ભૂક્કો.
શિંગદાણાનો ભૂક્કો, હા. ત્યારબાદ નાખીશું કેપ્સિકમ. તમને જેટલા જોઈએ એટલા એ પ્રમાણે.
હમ.
આપણે અત્યારે સાતેક રીંગણ ભરવાના છે એટલે એ પ્રમાણેનો મસાલો બનાવી દઈએ અંદર.
જી.
અને કોઈ વાર જો આ વધે ને તમારે ખીરામાં પણ એનો ઉપયોગ કરવો હોય તો પણ એ સરસ લાગે છે.
હા. બરાબર.
આમાં થોડુંક સૌમ્ય આપણે મીઠું નાખીશું, થોડુંક, બહુ નહીં.
હમ. કેપ્સિકમ, ત્યારબાદ મીઠું.
હા,
એટલે બધી જ વસ્તુ નાખતા જવાની છે અને સાથે સાથે મિક્સ પણ કરતા જવાનું છે.
મિક્સ કરતા જવાનું છે. અને થોડુંક આદુ મરચાંનું પેસ્ટ નાખીશું.
જી.
થોડીક કોથમીર પણ નાખીશું.
હમ. આદુ મરચાંની પેસ્ટ, ત્યારબાદ કોથમીર.
કોથમીર અને થોડુંક લીલું લસણ નાખીશું આપણે.
ઓકે.
અને બધું મિક્સ કરી લઈશું.
જી. આપણે પનીરના સાથે સાથે અંદર ચીઝ ઉમેરી શકીએ?
ચીઝ ઉમેરાઈને પણ આજે આપણે પનીર લીધું છે.
ઓકે.
સૌમ્યા જુએ છે તું, સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે.
જી.
હવે આપણે બેટર રેડી કરીશું.
બિલકુલ.
બેટરની અંદર આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું,
હમ.
ચણાનો લોટ, ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એના અંદર.
હા, સ્વાદ મુજબ મીઠું નાખીશું.
જી.
સહેજ હળદર નાખીશું, બહુ નહીં,
ચપટી જેટલું હળદર.
ચપટી. હા, થોડીક હિંગ. પકોડા છે એટલે અજમો તો હોય જ.
ચપટી હિંગ, ત્યારબાદ અજમો.
અજમો. એમાં પણ આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ.
બરાબર.
એમાં પણ લીલું લસણ નાખી દઈશું.
જી. પેસ્ટ, ત્યારબાદ લીલું લસણ.
હા, અને કોથમીર નાખી દઈશું.
ઓકે.
અને પાણી રેડીને આપણે બેટર રેડી કરીશું.
બરાબર.
સૌમ્ય, આ પકોડા બહુ સરસ લાગે છે.
સ્ટફિંગ પણ એકદમ સરસ તૈયાર થઈ રહ્યું છે એટલે.
હા, સ્ટફિંગમાં તમારે બીજું બધું ઉમેરવું હોય તો ઉમેરાય, પણ પછી શું થાય, બહુ બધું ઉમેરો ને તો ઓરિજિનલ ટેસ્ટ જે હોય એ દબાઈ જાય.
યે.
તમે જે વાનગી બનાવવા જઈ રહ્યા છો એનો ટેસ્ટ જળવાઈ રહેવો જોઈએ.
બિલકુલ.
આપણે રવૈયામાં ભરવાનું છે બધું, તો રવૈયા આપણને ખબર પડવી જોઈએ કે આપણે રવૈયા ખાઈ રહ્યા છે. નહીં તો શું થાય, અંદર ભરેલા સ્ટફિંગનો ટેસ્ટ આવે પણ રવૈયાનો ટેસ્ટ ના આવે.
યે. અને ખબર પણ ના પડે કે સ્ટફિંગ આપણે શેનું કર્યું છે.
તો હા, એટલે હા, કોઈ પણ વાનગી બનાવીએ તો જેની તમે વસ્તુ બનાવવા જઈ રહ્યા છો એનો ટેસ્ટ તો તમને આવવો જ જોઈએ, એવું મારું મંતવ્ય છે.
યે, શ્યોર, એકદમ સાચી વાત છે.
હા, ગેસ ફ્લેમ કરી દઈશું.
જી.
બેટર રેડી થઈ ગયું છે.
ઓકે.
આમાં આદુ મરચાંની પેસ્ટ તો નાખી છે, છતાં પણ જો તમને એમ લાગે કે આમાં લાલ મરચું થોડું નાખવું છે તો તમે નાખી શકો છો.
બરાબર.
અને થોડા ક્રિસ્પી થાય માટે આપણે રવો છે શેકેલો, થોડોક નાખીએ તો સારું લાગે છે જરા.
જી. બરાબર, એટલે લાલ મરચું આપણે નાખ્યું, ત્યારબાદ રવો.
હા, થોડોક રવો, ચપટી રવો, બહુ નહીં.
જી, એ પણ શેકેલો.
હા, શેકેલો, મેં શેકીને લીધો છે. આપણે તેલ મૂકી દઈશું.
ઓકે. તેલની ક્વોન્ટિટી વધારે રહેશે, ડીપ ફ્રાય કરવાનું છે એટલે.
હા, તમને જેટલું તળાય એટલા તો પકોડા તેલ જોઈએ તમારે,
યસ, બિલકુલ.
કારણ આને એવું નથી કે તમે શેલો ફ્રાય કરી શકો, આને તમારે તળવા જ પડે. સૌમ્ય, બેટરને પલળવા દઈએ, ફ્લેમ ધીમી કરશો.
હમ. ઓકે.
આપણે સૌમ્ય પકોડા ભરી દઈએ.
જી.
આમાં તમે બીજું કંઈ બી નાખી શકો છો. તમારે બટાકા લેવા હોય તો બટાકા પણ તમે લઈ શકો, લાંબા આખા મરચાં લેવા હોય ભરવા તો એ પણ લઈ શકો.
હા. ઓકે.
એટલે આમાં તમારું સ્ટફિંગ વેસ્ટ નથી જવાનું.
જી.
અને મેં બે મરચાં લીધા છે, કારણ પકોડા હોય એટલે મરચાં તો જોઈએ જ.
હમ.
તો મરચાંમાં પણ થોડું સ્ટફિંગ ભરી દઈશું.
જી.
ફ્લેમ થોડી કરશો. અને આ સ્ટફિંગ સમટાઈમ જો થોડું વધે તો તમે આ પકોડામાં, ખીરામાં નાખી શકો છો.
હા. ઓકે. તો આપણા પાસે ઓપ્શન પણ ઘણા રહેશે.
ઘણા રહેશે.
ખીરુના અંદર નાખીને આપણે પુડલા ટાઈપ પણ ઉતારી શકીએ.
હા, ઉતારી શકીએ. કોઈ પણ વસ્તુ જો વધે તો એનો સદુપયોગ તો થાય જ. કોઈ પણ વસ્તુ બનાવવાની અંદર વેસ્ટ ના જાય.
ટ્રુ, સાચી વાત છે. હમ.
તેલ આવી ગયું છે કે નહીં સૌમ્યા, આપણે જોઈ લઈએ.
જી.
સહેજ ખીરું નાખી દઈએ અંદર. તેલ આવી ગયું છે, ફ્લેમ સહેજ ધીમી કરશો.
બિલકુલ. બેટરમાં ડીપ કરીને એકદમ ફ્રાય થવા દેવાનું છે.
ફ્રાય કરવાનું છે. લોકો જુદા જુદા પકોડા બનાવતા હોય છે, પણ મેં આજે રીંગણના પકોડા બનાવ્યા છે, સ્ટફ પકોડા.
કેવી રીતે આઈડિયા આવ્યો તમને?
સૌમ્યા રસોઈ બનાવતા બનાવતા આઈડિયા આવી જાય કે શેનું શું કરીએ તો કઈ રેસીપી બને.
ઓકે.
મને ચમચો આપશો?
બિલકુલ. રીંગણ આપણા માટે એવું લાગે છે કે જાણે બસ સરપ્રાઈઝ મૂકેલા છે, ખબર નહીં પડે, જ્યારે આપણે ખાઈશું ત્યારે ખબર પડશે.
હા, એને ખાઈશું ત્યારે ખબર પડશે. અને રીંગણ એટલે ભરપૂર આયર્ન છે.
યસ.
તમને આમ રીંગણ ના ભાવે, પણ કોઈ પણ ફોર્મમાં તમે જો એની સારી વસ્તુ બનાવો તો રીંગણ સરસ જ લાગે તમને.
હમ. એકદમ હિડન સરપ્રાઈઝ પકોડા તમે રેડી કર્યા છે.
હા, અને રીંગણ ખાવા જ જોઈએ.
હમ.
રીંગણ સૌમ્યા ખાવા જ જોઈએ. મને તો રીંગણ બહુ ભાવે. આપણે સાથે મરચાંને પણ મૂકી દઈશું.
યસ. કલર પણ ખૂબ જ સરસ આવવા લાગ્યું છે.
હા, બહુ ધીમો પણ નહીં કરવાનો ગેસ, નહીં તો અંદર તેલ ભરાઈ જાય પાછું.
યસ.
આપણે સૌમ્યા જોવું, આમાં સાજીના ફૂલ કે એવું કશું પોચું થવા માટે નાખતા નથી, નહીંતર તેલ વધારે અંદર જતું રહે.
હમ.
સહેજ ફ્લેમ કરશો થોડી. સૌમ્યા જોઈએ છે, ગોલ્ડન બ્રાઉન સરસ કલર આવ્યો છે.
ટ્રુ. ફ્રાય કરતા વખતે આજે અવાજ આવે ને મને ખૂબ જ ગમે છે.
અંદર પાણીનો ભાગ હોય ને થોડો. હવે સૌમ્યા થયા હોય તે કાઢી લઈશું.
બિલકુલ.
મને પ્લેટ આપશો?
સૌમ્યા જુએ છે તો કલર સુંદર આવ્યો છે, એકદમ
અને ક્રિસ્પી પણ લાગી રહ્યા છે એકદમ.
ક્રિસ્પી. હા, રવો નાખ્યો છે એટલે ક્રિસ્પી પણ થશે.
યસ.
અને થોડા કડક થવા દઈએ તો સારા લાગે.
જી.
ફ્લેમ ઓફ કરી દઈશું. મરચાંના પણ થઈ ગયા છે,
જી, એક પછી એક બધા જ પકોડા આપણે પ્લેટમાં પણ લઈ લીધા છે.
રેડી થઈ ગયા. હા, અને હજી સૌમ્યા તમે બધું કરો પણ પકોડા જોડે મરચાં ના હોય તો ખાવાની મજા પકોડા આવે નહીં.
નહીં.
એટલે આપણે તેને પણ તળી લઈએ.
યસ.
સૌમ્યા, મરચાં તળાઈ ગયા છે, ગેસ ઓફ કર્યો છે ને?
યસ.
હા, હવે આપણે તેને કાઢી લઈએ. મને પ્લેટ આપશો?
બિલકુલ.
આપણે સૌમ્યા પકોડા ગોઠવી દઈએ.
સર્વ કરવા માટે એકદમ રેડી છે.
હા, મરચાંમાં સૌમ્યા થોડું મીઠું ભભરાઈશું.
ટેસ્ટ વાઇઝ પણ સરસ લાગે.
હા, થોડીક હળદર સહેજ અમસ્તી લઈશું, બહુ નથી લેતા.
ઓકે. જી.
અને આમાં થોડીક તમે હિંગ નાખો તો આ મરચાં બહુ સરસ લાગે. અને સૌમ્યા બધું હોય પણ પકોડા જોડે મરચાં હોય, સાથે કાંદા તો જોઈએ જ, અને સાથે ચટણી પણ જોઈએ.
યસ. ચટણી.
તો આ કોથમીર, મરચાં, ફુદીનાની વધારે ફુદીનો નાખીને ચટણી બનાવી છે.
Yes.
મીઠુંને અંદર લીંબુના ફૂલ છે. સૌમ્યા, પકોડા તૈયાર છે, સ્ટફ રીંગણના પકોડા.
Thank you so much.
Thank you.
ગરમા ગરમ સ્ટફ રીંગણના પકોડા બનીને રેડી થઈ ગયા છે. પ્લેટ લખાવીશ પડે બ્રેક બાદ.
Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા સ્ટફ રીંગણના પકોડા, તો નોટ કરી લો તેની રીત. રીંગણના સ્ટફ પકોડા બનાવવા માટે જોઈશે ડુંગળી 1 નંગ, સમારેલા લીલા મરચાં 2થી 3 નંગ, હિંગ ચપટી, અજમો અડધી ચમચી, લાલ મરચું 1 ચમચી, શેકેલો રવો 3 ચમચી, આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી, હળદર ચપટી, કોથમીર જરૂર મુજબ, લીલું લસણ જરૂર મુજબ, સમારેલા કેપ્સિકમ જરૂર મુજબ, પનીર જરૂર મુજબ, મગફળીનો ભૂક્કો જરૂર મુજબ, તેલ પ્રમાણસર, તળેલા રીંગણ જરૂર મુજબ, ચણાનો લોટ જરૂર મુજબ. રીંગણના સ્ટફ પકોડા બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં પનીર, મગફળીનો ભૂક્કો, સમારેલા કેપ્સિકમ, મીઠું, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને લીલું લસણ નાખી સ્ટફિંગ રેડી કરી દો. પછી બેટર રેડી કરવા માટે પહેલાં ચણાનો લોટ, પછી તેમાં મીઠું, હળદર, હિંગ, અજમો, આદુ મરચાં લસણની પેસ્ટ, લીલું લસણ, કોથમીર, પાણી, લાલ મરચું અને શેકેલો રવો નાખી બેટરને રેડી કરી દો. ત્યારબાદ રીંગણ લઈ તેમાં સ્ટફિંગ ભરી બેટરમાં ડીપ કરી બદામી કલર આવે ત્યાર સુધી તળી લો. પછી સર્વિંગ પ્લેટમાં પકોડા મૂકી સાથે હિંગ, મીઠું, હળદરથી કોટ કરેલા તળેલા મરચાં મૂકી સાથે ડુંગળી અને લીલી ચટણી મૂકી સર્વ કરો. તો તૈયાર છે રીંગણના સ્ટફ પકોડા. સરસ મજાની એક મોન્સૂન સ્પેશિયલ વાનગી તો આપણે શીખી લીધી. હવે બીજામાં શું છે ખાસ, ચલો વર્ષાબેન પાસેથી જ જાણી લઈએ. વર્ષાબેન, તમે એક સરસ મજાની મોન્સૂન સ્પેશિયલ વાનગી શીખવાડી દીધી, હવે સેકન્ડમાં શું છે?
સૌમ્યા, મોન્સૂન રેસીપી શીખ્યા પછી હવે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આપણે ઉપવાસમાં ખવાય એવી ફરાળી વાનગી બનાવીશું.
શું વાત છે!
અને આપણે બનાવીશું બટાકા અને સુરણની કટલેસ.
બટાકા અને સુરણની કટલેસ.
સુરણની કટલેસ, અને એના પર આપણે કોટિંગ કરીશું બાફેલી દૂધીના છીણનું.
ઓકે, બરાબર, સરસ છે. એટલે દૂધીની કોટિંગ કરીશું.
હા, અને પછી એને રગદોળીશું આરારૂટમાં.
ઓકે, ઠીક છે. તો સૌપ્રથમ આપણે ફટાફટથી સામગ્રી જોઈ લઈએ.
ચોક્કસ. કેપ્સિકમ, મીઠું, આદુ મરચાંની પેસ્ટ, બાફેલી દૂધીનું ઝીણું છીણ, કાજુને દ્રાક્ષ, શિંગદાણાનો ભૂકો, કોથમીર, ગ્રીન ચટણી, તેલ, આરારૂટ, બાફેલું સુરણ અને બાફેલા બટાકા.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
આપણે સૌ પ્રથમ સૌમ્યા આ બાફેલા બટાકા છે એ અને સુરણ નાખીને પહેલાં મિશ્રણ તૈયાર કરી દઈશું કટલેસ શેકવા માટે.
જી, ઠીક છે. બટેકાને મેશ કરી નાખવાના છે.
હા, એ કરીને પછી બધો મસાલો નાખીશું અંદર.
યસ, એટલે ખૂબ જ સરસ માવો રેડી કરવાનો છે.
હા, આપણે બટાકાનો માવો સ્મેશ કર્યો.
હમ.
હવે તેમાં સુરણ નાખીશું.
જી.
તમે વધતું ઓછું તમારે જેટલું નાખવું એટલું નાખી શકો છો, એવું કશું એનું માપ નથી.
ઓકે.
તમને જે પ્રમાણે સુરણ વધતું ઓછું ભાવતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો.
ઠીક છે.
હવે સૌમ્ય, આપણે એમાં બધા મસાલા કરી દઈએ.
હમ.
મને ચમચી આપશો? આપણે તેમાં સ્વાદ મુજબ જેટલું તમારે જોઈએ મીઠું, આમાં તમે મીઠું ન નાખો ને ઘણા લોકો નથી ખાતા તો સિંધાલું પણ તમે નાખી શકો છો ઉપવાસમાં.
જી.
મીઠું તમે આમાં આદુ મરચાંની પેસ્ટ તો નાખો, પણ સાથે કેપ્સિકમ પણ નખાય, ઝીણા ઝીણા સમારીને.
ઓકે.
એ શેકાયા પછી સરસ લાગે છે.
હમ. એટલે પહેલાં મીઠું નાખ્યું, ત્યારબાદ કેપ્સિકમ.
હા હા. હવે આ શિંગદાણાનો ભૂકો છે,
જી.
તેમાં મેં થોડીક ખાંડ પણ જોડે જ મિક્સ કરીને ક્રશ કરી છે, એટલે અલગથી ખાંડ નાખવાની જરૂર નથી.
હમ. તે મગફળીનો ભૂક્કો.
હા, અને આદુ મરચાંની પેસ્ટ તમારે જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે કરી શકો છો.
જી. લઈ શકીએ. યસ.
કોથમીર નાખીશું.
હમ. કોથમીરની ક્વોન્ટિટી વધારે રાખવાની છે?
હા, જેટલું તમને જેવું ગમે એવું તમે નાખી શકો છો.
અચ્છા, ઓકે ઓકે.
એવું કંઈ જરૂરી નથી કે આટલું જ નાખો કે એનું માપ કશું નથી. તમને જે પ્રમાણે વધતું ઓછું.
બરાબર. ઠીક છે.
અને કટલેસ હોય સૌમ્યા, એટલે કાજુ દ્રાક્ષ વગર તો કટલેસની મજા જ ના આવે.
હા.
એટલે તમારે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે નાખી શકો છો.
ઓકે. એટલે પહેલાં આપણે ફ્રેશ ટોપરું લીધું, એ નાખ્યું, ત્યારબાદ મિક્સ ડ્રાય ફ્રૂટ્સ કહી શકાય.
હા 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 હા. ને હવે આપણે તેને મિક્સ કરી લઈએ.
મિક્સ કરી દેવાનું છે.
બટાકાને સુરણ બાફતી વખતે સૌમ્યા ધ્યાન રાખવાનું કે વધારે પડતું ના બફાઈ જવું જોઈએ.
હમ.
જો એકદમ ઢીલું થઈ જાય તો પછી કટલેસ વળતી નથી બરાબર. અને આને આપણે તળતા નથી, આને આપણે શેલો ફ્રાય કરીશું,
હા. જી.
કારણ ઉપવાસમાં તમે બહુ તળેલું તળેલું ખાવ તો શરીરને નુકસાન પણ કરે, મજા પણ ના આવે ને શરીર પેટ ભારે થઈ જાય તમારું.
હમ. અને મજા પણ ના આવે. યસ.
પેલું એક જ ખવાય, આ ત્રણ ચાર ખાઈ જાઓ,
અને નુકસાન પણ ના કરે શરીરને.
નુકસાન પણ ના કરે. તમારે આમાં થોડોક આરારૂટ નાખવો હોય તો તમે નાખી શકો છો આની અંદર.
બરાબર.
આપણે થોડોક આરારૂટ નાખીએ.
હમ.
2 ચમચી આસપાસ આપણે નાખીશું.
હા, સૌમ્યા ગેસ કરશો
જી બિલકુલ.
અને પહેલાં ફાસ્ટ ફ્લેમ રાખીશું, પછી ધીમી કરી દઈશું.
બરાબર. શેકતા વખતે એકદમ સ્લો ફ્લેમ પર શેકવા દેવાની છે.
હા, કારણ બળી જાય તો પછી એનો ટેસ્ટ આવે નહીં તમને.
ટ્રુ.
ને સૌમ્યા, આપણે વાળીને ડાયરેક્ટ જ અંદર મૂકી દઈશું.
બરાબર.
આમાં ખટાશમાં જો લીંબુ નાખવું હોય તો તમે નાખી શકો છો.
બરાબર. એ લાસ્ટમાં નાખવાનું?
હા, પછી બહુ વહેલું નાખી દો તમે તો એ ઢીલું થઈ જાય પછી વધારે પડતું.
અચ્છા, ઓકે.
એટલે તમારે જ્યારે કરવું હોય ત્યારે તમે એક લીંબુ, અડધું લીંબુ, તમને જે પ્રમાણે ખટાશ કરવી હોય એ પ્રમાણે નાખી શકો તમે.
ઓકે. બટ લીંબુ હંમેશા લાસ્ટમાં નાખવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન દેવાનું.
હા, કારણ તમે એ પાણીવાળું હોય ને એટલે બહુ જલ્દી નાખો તો બધું પછી ઢીલું ઢીલું થઈ જાય, તો તમારી આ પેટીસ વળે નહીં બરાબર.
યસ. હમ.
અને પેટીસ કહો, કટલેસ કહો, પણ આમાં સુરણને લીધે આનો સ્વાદ બહુ સરસ લાગે છે સૌમ્યા.
જી. આપણે અધકચરું જે આદુ હોય એ પણ સમારીને નાખીએ તો પણ સરસ એકદમ ટેસ્ટ આવે.
તો પણ ચાલે, તો પણ ચાલે, સરસ ટેસ્ટ આવે.
અને અપવાસ માટે એ ખૂબ જ સરસ પણ રહે, કેમ કે ભૂખ્યા હોઈએ અને પછી આદુનો જ્યારે આપણે ઉપયોગ કરીએ તો એ પેટ માટે પણ સરસ છે.
હા હા, બહુ સરસ છે. હવે સૌમ્યા, આપણે સેજ તેલ મૂકી દઈશું,
જી.
ગેસ ધીમો કરીશું.
આરા લોટમાં રગદોળી દેવાનું છે.
હા, રગદોળવાનું છે, બહુ પણ રગદોળવાનું નથી, બહુ ઢીલું પણ નહીં ને બહુ વધારે ઓછું પણ નહીં.
બરાબર.
તમને જેમ યોગ લાગે એમ તમે રગદોળી શકો છો.
જી.
અને સૌમ્યા તો જુએ છે, એના પર મેં દૂધીનું છીણ થોડુંક મૂક્યું છે, જેથી એનો પણ ટેસ્ટ તમને આવશે.
હા, સરસ.
અંદર પણ નાખો તો ચાલે, પણ આપણે કોટિંગ કરીએ છીએ,
આપણે કોટિંગ કરીએ છીએ એટલે ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે.
સરસ લાગે.
અને એ બહાને સહેજ જે આપણે દૂધી ના ખાતા હોઈએ તો એમ જતું પણ રહે પેટમાં.
જતું પણ રહે પેટમાં.
એક પછી એક એવી જ રીતે કટલેસ આપણે રેડી કરતા જવાનું છે.
આપણે હા, રેડી કરતા જવાનું અને મૂકતા જવાનું ત્યાં સુધી.
યસ, શેલો ફ્રાય કરતા જવાનું છે.
હા, અને ઘણા લોકો તળે છે પણ ખરા, બધું નાખીને
જી, બટ આ બેટર ઓપ્શન છે.
પણ. હા, પેલામાં તેલ બહુ વધારે પડતું બટાકાને લીધે ભરાઈ પણ જાય અને આરારૂટને લીધે પણ ભરાઈ જાય.
હા,
આમાં તમે સાબુદાણાને ક્રશ કરીને પણ નાખી શકો.
ઓકે. એટલે આપણે સુરણના બદલે ઉપયોગમાં સાબુદાણા લઈ શકીએ કે એના સાથે લેવાનું?
લઈ શકાય, ના, લઈ શકાય સાબુદાણા.
ઓકે, એટલે ત્રણેય વસ્તુ સાથે લઈ શકીએ, બરાબર.
હા, તમારે સાબુદાણાનો આ ક્રશ કરેલો આરારૂટ છે એની જગ્યાએ તમે સાબુદાણા ક્રશ કરીને પણ તમે લઈ શકો છો.
ઓકે, ઠીક છે. એક પછી એક ઉતારતા જઈશું.
ઉતારતા જઈશું. અને સૌમ્યા, તું જોઈ શકે છે, આ પૂરણ એવું છે કે તમે રાજગરાની ભાખરીનો લોટ બાંધો, બહુ કઠણ નહીં બાંધવાનો, થોડોક ઢીલો બાંધવાનો, અને એમાં આનું જો સ્ટફિંગ ભરી દો તો આના પરોઠા પણ સરસ લાગે, ફરાળી પરોઠા.
ઓકે. હા, શું વાત છે.
એટલે કે એટલે કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી જતી.
બિલકુલ.
જો સહેજ બચી હોય તો તમે એને ઉપયોગમાં લઈ શકો છો કોઈ ના કોઈ રીતે.
લઈ શકીએ. યસ. અને હમણાં તો હવે વાત કરીએ તો બેક ટુ બેક ફેસ્ટિવલ્સ ચાલુ જ રહેશે.
ચાલુ જ રહેશે.
જન્માષ્ટમી પણ આવશે, ગણેશ ચતુર્થી પણ આવશે.
હા, એટલે વધે તો તમે ડબ્બામાં ફ્રીઝમાં ભરીને મૂકી દો, એટલે તમારે ફરી વખતે બધું નવેસરથી કરવું ન પડે.
યસ. બિલકુલ.
તમે એનું એ જ વાપરી શકો છો અને બધું ફરાળી હોય એટલે
હા, અને ટાઈમ વેસ્ટ પણ ના થાય, ખૂબ જ ઇઝીલી ફટાકથી આપણે બનાવી દઈએ.
ટાઈમ વેસ્ટ પણ ના. આમ પણ સૌમ્યા, તમે જો ઉપવાસો વધારે કરતા હોય તો બધું થોડું થોડું બનાવીને ફ્રીઝમાં મૂકી રાખો તો તમારે ફરાળ કરવામાં બહુ અઘરું નથી પડતું હોતું.
જી.
તમે સમયે બધું કરવા રહો તો તમારો એક તો સમય પણ બહુ બગડે, ઉપવાસને લીધે પેટમાં ભૂખ લાગી હોય એટલે કરવાનો પણ કંટાળો આવે.
સાચી વાત છે. હા,
પણ જો પેલું રેડી હોય તો તમે તરત કરી શકો છો.
વીકનેસ અને કંટાળો એ સૌથી મોટા પોઈન્ટ હું કહી શકું છે.
હા, પછી એમ થાય કે બહારથી લઈ આવીએ, પણ બહારનું ફરાળ ને ઘરના ફરાળમાં બહુ ફેર પડે.
યસ, બિલકુલ.
સૌમ્યા, આપણે બધી મૂકી દીધી છે. હવે એને સેજ ગોલ્ડન બ્રાઉન જેવી શેકાવા દઈએ.
યસ.
મને તવે તો આપશો? આપણે સૌમ્યા ઉથલાઈએ અને જોઈએ કે કેવી થઈ છે.
જી, બિલકુલ.
સૌમ્યા, જોયું તે કેવું ગોલ્ડન બ્રાઉન પડ થયું છે?
હમ સરસ એકદમ. આટલી બધી ટેસ્ટી ટેસ્ટી વાનગીઓ જ્યારે બનતી રહે ને ત્યારે અપવાસ કરવાની પણ એકદમ મજા આવે.
મજા આવે. એવું નથી કે ફરાળી વાનગીઓ પણ નથી કે તમે ઉપવાસ કરો તો તમને ખાવાની તકલીફ પડે, તમારે બનાવવી પડે.
યસ. હમ.
બજારમાં તો બધું જ મળે છે, પણ બજારનું ને ઘરની વસ્તુમાં ઘણો ફેર.
બિલકુલ.
ઘરની વસ્તુ તમે ધરાઈને ખાઈ શકો.
ટ્રુ.
દાખલા તરીકે પાણીપુરી તમે બહાર ખાવ તો 4-5 જ ખવાય, જ્યારે ઘરે કરો તો ઘણી બધી ખાઈ નાખો.
હા.
આની સાથે તમારે રગડો કરવો હોય તો તમે સુરણને બાફીને ક્રશ કરી નાખો, અંદર પાણી રેડો અને એને વઘારી દો તો એનો પણ રગડો થાય.
હા.
દૂધીને છીણીને બાફીને એને પણ વઘારી દો તો એનો પણ રગડો થાય.
હમ.
તમે રગડા પેટીસ કરીને ખાઈ શકો.
બિલકુલ.
સૌમ્યા, આપણે જોઈ લઈએ થઈ ગયું છે કે નહીં.
હમ.
થઈ ગઈ છે. સૌમ્યા, ગેસ ઓફ કરશો?
હમ.
મને પ્લેટ આપશો?
બિલકુલ.
હવે આપણે કાઢી લઈએ.
હમ. એકદમ સરસ ક્રિસ્પી લાગે છે.
સૌમ્યા, તું જુએ છે નીચે દૂધી પણ જો કેવી સરસ શેકાઈ ગઈ છે અંદર.
યસ.
સર્વિંગ પ્લેટ આપશો મને?
હમ, બિલકુલ. અપવાસમાં ખવાય એવી પેટીસ બનીને રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે. સાથે ગળી ચટણી, ખજૂરની અને ગ્રીન ચટણી.
હમ. Yes.
તો સૌમ્યા, શ્રાવણ માસમાં ખવાય એવી ફરાળી રેસીપી તૈયાર.
Thank you so much. Shravan special ફરાળી વાનગી બનીને રેડી થઈ ગઈ છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા સરસ મજાની શ્રાવણ સ્પેશિયલ કટલેસ. તો નોટ કરી લો તેની રીત. બટાકા અને સુરણની કટલેસ બનાવવા માટે જોઈશે સમારેલા કેપ્સિકમ જરૂર મુજબ, બાફેલું સુરણ જરૂર મુજબ, બાફેલા બટાકા જરૂર મુજબ, દૂધીનું છીણ જરૂર મુજબ, કોથમીર જરૂર મુજબ, લીલી ચટણી જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, નારિયેળનું છીણ 2 ચમચી, કાજુ દ્રાક્ષ જરૂર મુજબ, આરાલોટ જરૂર મુજબ, મગફળીનો ભૂક્કો જરૂર મુજબ. બટાકા અને સુરણની કટલેસ બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં બટાકા અને સુરણને મેશ કરી તેમાં મીઠું, કેપ્સિકમ, મગફળીનો ભૂક્કો, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, નારિયેળનું છીણ, કાજુ દ્રાક્ષ અને લીંબુનો રસ નાખી મિક્સ કરી માવો તૈયાર કરી દો. પછી પેનમાં તેલ ગરમ કરી તેમાં એક પછી એક માવાના કટલેસ બનાવી તેના પર બાફેલું દૂધીનું છીણ લગાવી શેલો ફ્રાય કરી લો. પછી તેને સર્વિંગ પ્લેટમાં મૂકી સાથે ગળી અને લીલી ચટણી સાથે મૂકી સર્વ કરો. તો તૈયાર છે બટાકા અને સુરણની કટલેસ. ફ્રેન્ડ્સ, જો અવનવી વાનગીઓ તમે પણ બનાવતા હો અને તમે ઈચ્છતા હો આ રસોડે આવીને તમારી ફેવરેટ રેસિપીઝ બનાવવા માટે, તો શેર કરો તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
વર્ષાબેન, તમે આ રસોડે આવ્યા, પાર્ટિસિપેટ કર્યું તે માટે ખૂબ ખૂબ આભાર અને સરસ મજાની મોન્સૂન સ્પેશિયલ વાનગી શીખવાડી અને સાથે સાથે શ્રાવણ મહિનાની સ્પેશિયલ વાનગી શીખવાડી તે માટે આ GSTV તરફથી આ
Thank you, Soumya.
Welcome. Friends, જેમ દિવસની શરૂઆત એક નવી સવાર સાથે થાય છે ત્યારે મારી શરૂઆત તમારા માટે 2:30 વાગે થાય છે, કારણ કે હું લઈને આવું છું તમારા માટે અવનવી વાનગીઓ લઈને. આવતીકાલે ફરીથી મળીશ સેમ ટાઈમ સેમ પ્લેસ, આ જ જગ્યા તમારી માટે નવી વાનગી લઈને. ત્યાર સુધી keep smiling and stay healthy.